જયઆદિવાસી, જયજોહાર. વિશ્વ આદિવાસી દિવસ આવતીકાલે છે ત્યારે ધરમપુરની અંદર પણ વર્ષોથી ઉજવાતા આવ્યો છે. ત્યારે અમારે ધરમપુરનું આ વખતનું આયોજન બધા કરતાં અલગ છે, કેમ કે જે વિશ્વ આદિવાસી દિવસ એ એક અવેરનેસ લાવવાનો પ્રોગ્રામ છે અને તેમાં આદિવાસી કેવી રીતના જીવે, આદિવાસીની સંસ્કૃતિ શું છે, આદિવાસીના વાજિંત્રો શું છે, તે અમે આ વખતે જાહેર કરવાના છે. અને આ વખતે અમારે દર વર્ષે પ્રોગ્રામ થાય છે ત્યારે 25થી 30 હજાર લોકો આવે છે, પણ આ વખતે અમે જે જાહેર કર્યું છે કે આદિવાસી વાજિંત્રો લઈને આવવાના, આદિવાસી પહેરવેશ પહેરીને આવવાનું, આદિવાસી બોલીમાં આવવાનું, આદિવાસી ગીતોમાં કરવાનું, જે આદિવાસીની જે અસલ સંસ્કૃતિ છે તે લાવવાનું છે. અને એ મેસેજ ફરવાથી એટલા બધા લોકોના મેસેજ આવ્યા છે કે તમે આ વખતે સારું કામ કર્યું છે. અધિકારીઓએ પણ કીધું છે અને લોકોએ જે કહેતા હતા કે ડીજે વાગવાથી જે આપણા હૃદય પર ધબકારો થાય છે કે નુકસાન કરે છે, એનાથી ઘણું બધું નુકસાન થતું હતું. તો એક સારો મેસેજ જાય, બાળકોને બી ખ્યાલ આવે કે આપણા વાજિંત્રો શું છે, આપણા ભાષા બોલી શું છે, એ ખ્યાલ આવે. એના માટે અમે આ વખતે આપણે બિરસા મુંડા સર્કલથી રેલી સ્વરૂપે નીકળતા છે, ત્યાં પ્રકૃતિ પૂજા થશે, 11 વાગે પ્રકૃતિ પૂજા થશે અને 12એક વાગ્યાના આજુબાજુ અમે ત્યાંથી નીકળવાના છે અને ભૂત બંગલા થઈને, વાલોડ ફળિયા થઈને, બજાર થઈને, ડેપો થઈને આપણે બાબા સાહેબ આંબેડકર અહીંયા પૂરું કરવાના છે અને એક સારો મેસેજ આપવાના છે. અને એ મેસેજ મને લાગે છે ત્યાં સુધી કે આખા ભારતમાં નહીં, આખા વિશ્વમાં જશે કે અહીંયા ધરમપુરથી જે શરૂઆત કરેલી છે તે જ શરૂઆત પાછી જે અમે નવી અવેરનેસથી લાવ્યા છે તો તેનો પ્રચાર પ્રસાર સારો થવાનો છે. તો તમે બધા સાથે આવો, અમે ભાગ લો અને તમે બધા આવશો તો સારું લાગશે. જયઆદિવાસી, જયજોહાર.